પરાત્પર ગુરુભ્યો નમઃ. શ્રીમન્મહાગણાધિપતયેભ્યો નમસ્કારઃ. શ્રીમન્મહાગણાધિપતયેભ્યો નમઃ. એકદંતાય નમઃ. વિઘ્નહર્તાય નમઃ. શુભ વિવાહ નિમિત્તે સર્વોપચારે પૂજ્યતે શ્રીમન્મહાગણાધિપતયેભ્યો નમઃ. એક ચમચી ડીશમાં પાણી છોડી દેવાનું. તમારા જમણા હાથે અરેન પૂજયામિ સપરિવાર સહિત શ્રી ગણપતિ દેવતા પ્રિયતાભ્યો નમઃ. કુળ દેવતા પુનર્વિવાહ નિમિત્તે કુળદેવી પૂજા શ્રદ્ધાપૂર્વક કરી છે. પાણી છોડી દેવાનું, ચમચી મૂકી દેવાની. ઓમ ગૌરી પદ્મા સુકુમેધા સાવિત્રી વિજયા જયા દેવસેના સુધા સ્વાહા માતર લોક માતર આત્માન કુળદેવી નમઃ. ષોડશ માતૃકા દેવી સહિત મહાલક્ષ્મી મહાકાલી મહાસરસ્વતી દેવતા સહિત કુળદેવી નમઃ. તમારી કુળદેવી માતાનું નામ લઈને સોપારી પર મૂકી દેવાનું. કુળદેવી નમઃ. શુભ મહાલક્ષ્મી દેવતા નમઃ.
મારે ઘણા મારા કાર્ડ એ આબાન એ આબાન.
ચપટી ભરી દાન મૂકવાનું. મહાલક્ષ્મી દેવતા સમર્પયામિ. યથાશક્તિ તમારે પૈસાનું દાન જે કરવું હોય એમના હાથમાં મૂકવાનું. મહાલક્ષ્મી દેવતા લક્ષ્મી દાનમ સમર્પયામિ.
મેં જોમ સે દેખાતું નહીં.
તો અહીં જોડાયું.
મહાલક્ષ્મીભ્યો નમઃ. લક્ષ્મીદાનમ સમર્પયામિ. નમો દેવી.
દેખાતું નહીં લંબડો. જોવા કેમ નહીં દેતો? હા હા.
મહાપુરુષ વિષ્ણુરાત્મા દસ પરમરતિથિ પરાશ્રિત વારાકલ્પે ભૂર્લોકે જંબુદ્વીપે ભારતવર્ષે ભરતખંડે દેશાંતરે હરિપુરા ક્ષેત્રે માસોત્તમ માસે કાર્તક માસે શુક્લપક્ષે પંચમી તિથૌ યમઃ રવિવાસરે અનુરાધા નક્ષત્રે અસ્મઃ કન્યા દેવીના શુભ વિવાહ નિમિત્તે બોલવાનું. માતાઓ, બહેનો, બાળકો પણ બેઠી છે. ભારત વર્ષની અંદર, સમગ્ર સંસારની અંદર જે કંઈ પ્રક્રિયા હિન્દુ વિધિ વિધાન આધાર પર, શાસ્ત્રોના આધાર ઉપર જે વિધિ વિધાન કરવામાં આવે છે, ભગવાનની સાક્ષીમાં રાખીને, જે કોઈ રમતની વાત નથી, પણ આપણા બનાવેલા શાસ્ત્રોએ એના આધાર ઉપર આ વિધિ વિધાન કરવામાં આવે છે. પુનઃ મેરેજ એટલે ફરી લગ્ન, પુનર્વિવાહ જેનો કહેવાય, બરાબર ને? તો આ વિવાહની પદ્ધતિ છે, લગ્ન છે, પદ્ધતિ છે, એની શાસ્ત્રકારોએ આપણને દરેક અલગ અલગ પ્રમાણમાં એની પદ્ધતિ આપી છે. સમાજની અંદર આપણે ઘણા બધા લગ્નો થાય છે, લગ્ન થાય છે, પણ આપણે એવું માનીએ છીએ કે કદાચ અજ્ઞાનતા હોવાના લીધે, અણસમજ હોવાના લીધે, એકબીજાની ભૂલો હોવાના લીધે એ ભૂલો સુધારવી નહીં, પણ હાર એન્ડ ફાસ્ટ ઘણી વખતે આપણે એનો નિર્ણય લઈ લઈએ છે, બરાબર ને? તો આવું બધું કેમ બને છે સમાજમાં? એનું શું કારણ છે? કાં તો એકબીજાને પરિચિત થાવ, એકબીજાને એની અંદર એની વાતચીત કર્યા પછીનો આગળનો ક્રમ ચલાવો, તો સમાજની અંદર જે પરંપરાઓ તૂટવાની છે, લગ્નો તૂટવાની, એ પરિસ્થિતિ થોડી ઓછી થઈ જાય. એની સાથે પણ આપણે એ પણ જોઈએ કે ભાઈ, સમાજની અંદર કેટલાક ગ્રહો પોતાનું ચોથું, આઠમું, 12મું સ્થાન પકડતા હોય અને એ ટાઈમે આપણી જાન આવી હોય, વ્યતિપાત યોગ હોય, યમગંડ હોય, મૃત્યુ યોગ હોય અને એ સમયની અંદર પણ ક્યાં શુભ વિવાહ થાય તો પણ થોડું શાસ્ત્ર અનુસાર તકલીફની નિર્માણ થઈ શકે એવું પણ કહેવામાં આવે છે. એમાં ઘણા બધા કારણો છે. તો આ બધું કારણો જોતા આપણે જે છે કે ભાઈ, સમાજની અંદર ઘણા બધા બાળકો જે મા બાપ વગરના બને છે, હાર એન્ડ ફાસ્ટ નિર્ણય લેવાય છે કે ભાઈ, એકબીજાની ભૂલો સુધારવાનો પ્રયત્ન કરીએ તો બાળકો, નિર્દોષ બાળકો, જેને કોઈ ગુનો કર્યો નથી એવા બાળકો પણ આજે સમાજની અંદર જોઈએ છે આપણે તો મા બાપ વગરના બિચારાની જિંદગી બરબાદ થઈ જાય છે. તો આ જે બધા કારણો છે એ કારણોનો આપણે ક્યાં એવું અણસમજ માનીએ કાં તો અજ્ઞાનતા માનીએ. લગ્ન થાય છે એ જોડી ભગવાન નક્કી કરે છે, બરાબર ને? જોડી પરમાત્મા નક્કી કરે છે કે ભાઈ, કોની જોડે કોનું જીવન ચાલવાનું છે, બરાબર? લગ્ન કોઈ રમત નથી, લગ્ન રમત નથી કે ભાઈ, આપણે લગ્ન કરી લેવું, પછી નથી ગમતું એટલે છૂટા થઈ જવું, આ નહીં. પણ એના માટેનો તમે પહેલો પ્રયત્ન કરો કે ભાઈ, ગમશે કે નહીં, તમને ફાવશે કે નહીં, આ બધી વાતચીત કર્યા પછી લગ્ન કરો. તમે જુઓ, જે આ સમાજની અંદર 100 લગ્ન થાય તો કદાચ એક લગ્ન તૂટે 100માંથી. પણ મેં આ સમાજમાં જોયું છું, આપણને એટલું બધું દુઃખ થાય છે કે એટલા બધા ખર્ચા કરીએ છીએ આપણે અને ખર્ચો કર્યા છતાં એ ખર્ચો આપણો વ્યર્થ જાય છે ઘણી વખતે. ત્યારે મા બાપને એટલું બધું એની તકલીફ, નુકસાન વેઠવાનું થાય છે, બરાબર ને? તો એવું કેમ બને છે? તો આ બધા કારણો આપણે એકબીજાને વિચારી, સમજી વિચારી અને આ આપણે લગ્નની જે પદ્ધતિઓ છે કરવી જોઈએ. બીજી વસ્તુ કે આ જે નુકસાન કરતા છે, સમાજની અંદર આવું બધું થઈ રહ્યું છે, એ બધું આપણે આપણા સમાજ પ્રમાણે યોગ્ય પણ નથી, અયોગ્ય છે. તો સમજી વિચારીને કોઈ પણ કામ કરવું. એની અંદર આ સપ્તપદી એટલા માટે સમજાવવામાં આવ્યું છે કે સપ્તપદી શું છે, સાત જાતના વચન શું લેવામાં આવે છે. વર કન્યા અને બંને જણ ભગવાનની સાક્ષીમાં રાખીને, ગણપતિ છે, વિષ્ણુ અને લક્ષ્મી છે. કોઈ પણ કાર્યની અંદર વિષ્ણુ લક્ષ્મીની પૂજા થાય છે, તમારી કુળદેવીની પૂજા થાય છે, ગણપતિ મહારાજની પૂજા થાય છે, એમના આશીર્વાદ લે છે વરકન્યા. અને ગ્રહ શાંતિ એટલા માટે કે ગ્રહો શાંત થાય, ગ્રહો કોઈ ચોથું, આઠમું, 12મું સ્થાન પકડ્યું હોય અને ગ્રહ દશા તમને શાંતિ આપે એટલા માટે ગ્રહ શાંતિની પૂજા કરવામાં આવે છે. આ બધી કોઈ રમત વસ્તુ નથી, પણ એના અંદર ટાઈમ હોય છે, એનો સમય હોય છે, તો એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે આપણને.
તો એટલા માટે સપ્તપદીનું મેં સંક્ષિપ્તની અંદર કહી દઉં છું કે ભાઈ, સપ્તપદી કે સપ્તપદીનો અર્થ એવો છે કે આજથી જાહેર જીવનની અંદર, સમાજની અંદર મેં એમ કે મારા પતિ તરીકે સ્વીકાર કરું છું. આ પહેલું ડગલું હોય છે કે ભાઈ, જાહેર સમાજની અંદર હું પતિ તરીકે સ્વીકાર કરું છું. પેલા ભાઈ કહે છે કે આટલા સમાજની અંદર મારી પત્ની તરીકે એમને મેં સ્વીકાર કરું છું. કોઈ છાનું માનું નહીં, પણ જાહેર સમાજમાં કે ભાઈ, સમાજની અંદર મારું લગ્ન થયું છે. તો એટલા માટે આ પ્રથમ ડગલું લેવામાં આવે છે અને એ વાત કરવામાં આવે છે. ત્યાર પછી બીજું ડગલું એવું છે, નહીં, હંમેશા ગાળ બોલવી પણ પાપ છે, બરાબર ને? એટલે હંમેશા પ્રયત્ન રાખવો કે ભાઈ, આટલું બધું આપણાથી બોલીએ નહીં, એકબીજાએ બોલો, પણ કોઈક સાંભળે ના એવું રીતનું બોલવું જોઈએ. કઈ તકલીફ થઈ હોય તો એકબીજા શાંતિથી એ ભૂલો સુધારી લેવાની. ક્રોધ હંમેશા કરવો નહીં. ક્રોધ એ આખી ઇમારત તોડી નાખે છે, બરાબર ને? માણસના જીવનની આખી એક ગુસ્સો તમારો આખું જીવનને ફેરફાર કરી નાખે છે. કોઈ દિવસે હઠ કરવી નહીં, જીદ કરવી નહીં, બરાબર ને? લેટ ગોની ભાવના રાખવાની. ચાલો, થઈ ગયું, થઈ ગયું. તેલ ઢોળાઈ ગયું 5 લીટર, પછી એના 10 દાડા સુધી નહીં કહેવાનું, 5 લીટર તેલ ઢોળી નાખ્યું, 5 લીટર તેલ ઢોળી નાખ્યું. ના, છૂટી ગયું તો ગયું, ઢોળાઈ ગયું તો ઢોળાઈ ગયું, ચાલો ત્યાંથી છોડ દો આપણે, બરાબર ને? તો એ વાત અહીંયા કહેવામાં આવે છે. પાંચમું ડગલું, પરિવારના પાલન માટે નાની મોટી બધાની સાથે યોગ્ય વ્યવહાર રાખવો. આપણે પરિવારની સાથે કે ઘરની અંદર પશુપાલન જે કંઈ એમના ઘરમાં હોય એની સુખ શાંતિ માટે દેખભાળ, પૂરતી સુરક્ષા રાખવી અને પાળેલા પશુઓ હોય કે પછી ઘરમાં જે હોય એ પોતાના પરિવાર જેવો વ્યવહાર કરવો, બરાબર ને? એવો અહીંયા કહે છે. ત્યાર પછી છઠ્ઠું ડગલું, ઋતુચર્યા માટે બાળકો જીવનમાં લાવવા લગ્ન થયા પછી એ મહત્વની વસ્તુ તો છે, પણ એની જોડે જોડે બાળકો લાવ્યા પછી એને સંસ્કારિત બનાવવા એ ખૂબ મહત્વની વસ્તુ શાસ્ત્રમાં આપે છે કે તમારું બાળક એ પણ ખોટી દિશા ન પકડે. તમે એના સારા વિચારો, સારો બોધ નહીં આપો તો બાળક ખોટી દિશા પકડી અને ખોટી દિશામાં જઈ એનું જીવન બરબાદ થઈ જશે. જેના પાપના બનીને જીવવાનું છે. પતિ પત્ની તો ખરા, પણ બંને એક મિત્રતાનો વ્યવહાર બનીને જીવવું અને કોઈ પણ તકલીફ થાય તો બંનેએ શાંતિથી એનો સુમેળ લાવવો. આ સપ્તપદીનો સંકલ્પ છે.
ઓમ યા શ્રી શ્રિયં સકૃતેના ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મના કૃતતિ અર્ધેષુ બુદ્ધિ શ્રદ્ધા સદા કુલજન પરમસલજાતો પરિપાલય અખંડ સૌભાગ્યવતી ભવતુ, આયુષ્યવાન ભવતુ, લક્ષ્મીવાન ભવતુ, વિદ્યાવાન ભવતુ. નમો દેવ્યે ભગવતે મહાલક્ષ્મીભ્યો નમઃ. અખંડ સૌભાગ્યવતી સિંદૂરાણી સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય હરિ. સ્વસ્તિ ન ઇન્દ્રો સ્વાહા, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ ન બૃહસ્પતિર્દધાતુ. ઓર આપણે મૂકી દે દિનેશભાઈ, એક કાકડીને ધરાવી દો જરા. આપણે એ ધરાવી દઈએ આપણે.
રૂમાલ મિલ દે, રૂમાલ. કઈ પડી ગયેલો રૂમાલ આને પડી.
રૂમાલ મિલ દે.
ઓ ધીરુ સાહેબ, આ થાળી મંગાવો ને.